વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીએ શૈક્ષણિક લવચિકતા તરફ એક મોટું પગલું ભર્યું છે. આવતા શૈક્ષણિક વર્ષ 2025 અને 26થી યુનિવર્સિટીમાં multiple entry and exit system અમલમાં મુકાશે. આ નવા નિયમ હેઠળ એક વર્ષ અભ્યાસ કર્યા પછી અભ્યાસ છોડી દેતા વિદ્યાર્થીઓને certificate, જ્યારે 2 વર્ષ સુધી અભ્યાસ કર્યા હોય તો ડિપ્લોમા આપવામાં આવશે. આ પગલાંથી વિદ્યાર્થીઓને ભવિષ્યમાં આગળ અભ્યાસ વધારવો સરળ બનશે.
વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં શિક્ષણને વધુ લવચીક અને વિદ્યાર્થીઓના ભવિષ્યને ધ્યાનમાં રાખીને મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. આવતા શૈક્ષણિક વર્ષ 2025-26થી university multiple entry and exit system અમલમાં મૂકી રહી છે. આ નવા નિયમ હેઠળ જો વિદ્યાર્થી એક વર્ષ અભ્યાસ કર્યા બાદ કોઈ કારણોસર અભ્યાસમાંથી બહાર નીકળે છે, તો તેને યુનિવર્સિટી તરફથી certificate આપવામાં આવશે. 2 વર્ષ સુધી અભ્યાસ પૂર્ણ કરનારાને ડિપ્લોમા આપવામાં આવશે. આ પગલાં વિદ્યાર્થીઓને આગળના અભ્યાસ માટે આરામદાયક રસ્તો આપશે. આ ઉપરાંત યુનિવર્સિટીને ચાર નવા એમઓયુને પણ મંજૂરી આપી છે, જેમાં ગાંધીનગરના સિસ્મોલોજી વિભાગ સાથે ધરતીકંપ સંશોધન માટેનો કરાર કરવામાં આવ્યો છે. નવી દિલ્હીની International Centre for Culture Study સાથે નવીન અભ્યાસક્રમો અને સેમિનારો માટે કરાર થયો છે. રોજગાર માટે સ્વાવલંબી ભારત અભિયાન સાથે પણ સમજૂતી કરવામાં આવી છે. યુનિવર્સિટીની પરીક્ષામાં ગેરરીતિ કરતા પકડાયેલા 223 વિદ્યાર્થીઓ પર કુલ 6.45 લાખ રૂપિયાનો દંડ લાદવામાં આવ્યો છે, જેને બુધવારે મળેલી એક્ઝિક્યુટિવ કાઉન્સિલમાં મંજૂરી આપી દેવામાં આવી છે. યુનિવર્સિટીએ ઉમરપાડા, મહુવા અને ડેડિયાપાડાની ત્રણ સરકારી કોલેજોને કાયમી જોડાણ પણ આપી દીધું છે. તેમજ અન્ય કોલેજોની જોડાણ માટેની ભલામણોને પણ મંજૂરી મળી છે.
હાલ વીર નર્મદ યુનિવર્સિટીમાં આપણે ઊભા છે. હમણે હાલ જ એમને ત્યાં એક મલ્ટિપલ જે ઠરાવ પાસ થયો છે, જેમાં એવું કહેવાય છે કે એક વર્ષ પણ કોઈ વ્યક્તિ જેટલું ભણશે ત્યારે ડિગ્રી મળશે. શું છે હકીકત, આપણે જાણીએ. આપણી સાથે ઊભા છે વાઇસ ચાન્સલર જે છે, તેમને જે પૂછી શું છે આ અને કેવી રીતે ઠરાવ પાસ થયો અને શું હવે આવનારા સમયમાં કેવી રીતે આમાં કામ થશે?
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના જ્યારે 60 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે ત્યારે અને રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 અંતર્ગત હવે શૈક્ષણિક વર્ષ 25-26થી જે વિદ્યાર્થીઓ સ્નાતક કક્ષાએ ભણતા હોય તેને એક વર્ષ ભણીને જો અભ્યાસ છોડી દે, 2 વર્ષ ભણીને અભ્યાસ છોડી દે તો એને કશું જ મળતું ન હતું. 3 વર્ષ સંપૂર્ણપણે ભણે પછી જ એને જે તે દાખલા તરીકે સ્નાતક કક્ષાની હોય તો તેને બીકોમ કે બીએ જેવી ડિગ્રીઓ મળતી હતી. પરંતુ હવે જે ગઈકાલે અમારી એકેડેમિક કાઉન્સિલ અને એક્ઝિક્યુટિવ કાઉન્સિલની મિટિંગ હતી, તેમાં જે લેવાયેલા નિર્ણય મુજબ હવેથી વિદ્યાર્થી એક વર્ષ ભણશે અને પાસ થશે તો તેને certificate આપવામાં આવશે, 2 વર્ષ ભણશે તો એને ડિપ્લોમા આપવામાં આવશે અને 3 વર્ષ ભણશે તો ડિગ્રી આપશે. બીજી બાજુ વિદ્યાર્થી એક વર્ષ ભણીને એ સમાજમાં પાછો જઈ શકે છે, એ એક કરતાં વધુ વર્ષનો એ બ્રેક લઈ શકે છે. ફરી પાછો ભણવા આવે અને એક વર્ષ ભણે તો એને ડિપ્લોમા મળે છે, ફરીથી પાછો એ સમાજમાં પાછો ફરી શકે છે અને ત્રીજા વર્ષ જ્યારે પૂર્ણ કરે, ટૂંકમાં વિદ્યાર્થી કોઈ પણ વર્ષનું જ્યારે સંપૂર્ણ પૂર્ણ કરે ત્યારે એ અભ્યાસક્રમમાંથી એક્ઝિટ પણ લઈ શકે છે, ફરી પાછો અનુકૂળતા થતાં ફરી પાછો એન્ટ્રી પણ લઈ શકે છે. એને કહેવાય છે મલ્ટિપલ એન્ટ્રી મલ્ટિપલ એક્ઝિટ. પહેલા વર્ષે certificate, બીજા વર્ષે ડિપ્લોમા અને ત્રીજા વર્ષે એની અંદર ડિગ્રી. અને જો ચોથું વર્ષ જો એ ભણે તો એને જે તે અભ્યાસક્રમની ઓનર્સ તરીકેની પણ પદવી આપવામાં આવશે. એટલે કે કોઈ સ્નાતક કક્ષાનો જે અભ્યાસક્રમ હોય, દાખલા તરીકે બીકોમ હોય અને ચોથું વર્ષ કરે તો તેને ઓનર્સ તરીકે, એવા જેટલા પણ અમારા 86 જેટલા સ્નાતક કક્ષાના અભ્યાસક્રમો છે તમામની અંદર એને ઓનર્સની પણ ચોથું વર્ષ પૂરું કરે તો એને એ તક આપશે.
તમે જોઈ શકો છો, પહેલાં વિદ્યાર્થીઓને કોઈ પણ જગ્યાએ આવું થતું નહોતું, પણ હાલ જે નિર્ણય લેવાયો છે તેના હિસાબે કે આજે કોઈ પણ વ્યક્તિ જે નથી ભણી શકતા, એક વર્ષ ભણીને સ્કૂલ કે કોલેજ છોડી જાય છે, તેની ડિગ્રી મળે છે અને જો બીજી વર્ષ પાછું એને ભણવું હોય તો એ ભણીને પાછી ડિપ્લોમાની ડિગ્રી મળે છે. એટલે આ એક નિર્ણય વિદ્યાર્થીઓના ભવિષ્ય માટે બહુ સારો નિર્ણય કહી શકાય. કેમેરામેન રવિવેન્દ્ર સાથે સુનિલ પ્રજાપતિ, India news, Surat.